રામામાં છોકરા લુગડા લેવા જવા.
હું લેવું?
છોકરી હાટુ. રામા નાગા કાનુડાના લુગડા લેવાના, સાંજે પહેરવાના હે, તાર લેતી જ આવજે.
वीडियो कॉल करके हमको ही बताओ क्या मतलब निकलेगा, देख।
ये आपका સીધે સીધી અંદર વહી જાવ ને ગલીમાં.
જય દ્વારકાધીશ રામદેવભાઈ.
કેટલા સુધી પોહા? 2 મિનિટ આવી હોત તો બસ આ બધા ભેગા આગળ વયા જાત ઘેર. હા, 7 વર્ષની ત્રીસા જેવડી. ઝીણો એવો ને રૂપાળો એવો. હવે આપણા ગાડી ઉપર ચડવાનું.
શરદ પૂનમના પાવન દિવસે મારા બધા વાલા યુટ્યુબર મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને શરદ પૂનમની હાર્દિક શુભકામનાઓ. આજે અમે પૂનમ ભરવા આવ્યા હતા, એટલે જો અહીંયા દ્વારકાધીશના દર્શન કર્યા ને અમને એમ થયું કે આજ તમને પણ live દર્શન કરાવીએ. તો દર્શન કરીને અમે બારોબાર આવતા રહ્યા. અંદર મોબાઈલ લઈ જવો વેલિડ નથી, એટલે બારોબાર મોબાઈલ રાખીને જવું પડે.
પ્રસાદી બરસાદી બધું બારોબાર રાખીને.
દર્શન કરીને પછી હવે અમે છે ને
હા, યાર, ભોપાનું ને બધો માલ જો.
દુકાનોમાં ચક્કરો મારીએ છીએ, કંઈક લેવાનું થતું હોય તો.
પેલા ધોતી બતાવો ને.
ને સાંજેથી હું આ અત્યારે એનો ફોન આવ્યો કે મેં કીધું હવે મિલી ગયા લુગડા લે
મોટો આવે 2000 નો. પછી એમાં કલર આવશે બીજો, એ 700-800 નો આવશે, એ 700 નો આવશે. હા.
મગાવેલી વસ્તુની ખરીદી ચાલુ થઈ ગઈ છે.
બાંધણીમાં નથી, બાંધણીમાં
નહીં, બાંધણી નહીં આવે, આમ જ આવશે. રાધે રાધે.
હાલો આગળ જઈએ, હાલો આગળ આગળ જઈએ. લાઈનમાં નથી. માં અંદર જાય છે, અંદર એક નથી ને.
બોલે.
8 વર્ષના કાનુડાના કપડા બતાવો. એમાં ને બીજી ડિઝાઇનમાં બતાવો. ધોતી વાળા બાંધણીમાં આવે ને. એમાં પીળો કલર, પીળા નથી, પીળા કલરના જ જોઈએ. રાવલા છોકરીને પહેરવાના હે ગરબીમાં.
ઓરેન્જ આવે, બ્લુ આવે.
હા, પીળા જ વાઘા જોઈએ. ના જી ભાઈ કે આમાં પીળો કલર ના આવે, સાદામાં પીળો કલર છે. એ મસ્તી ના હતા, એ બહુ સુપર હતા. એ દુકાનનું નામ દે ને તું ખાલી.
બે દુકાનો ફરી લીધી પણ અમને વાઘા ના ગઈ. આજે શરદ પૂનમ છે, પણ આમ જોઈએ ને તો ટ્રાફિક બહુ ઓછી છે. હાવ શાંતિ છે. એટલા ટાઈમથી હું દર્શન કરવા આવું પણ ખરેખર શાંતિથી દર્શન આજ કરવાની મજા આવી. બહુ જમાવટ થઈ ગઈ. અંદર પબ્લિક હાવ ઓછી છે.
કેવું બારાય? હાથી અમે મંદિર થી આગળ તો આવતા રહ્યા ચોકમાં, બરોબર.
લેવા છે ભાવ કેવડો? હે,
હાવ શાંતિ છે. જો આમાં ચોક બધા ખાલી પડ્યા છે.
Thank you, thank you.
પેલા બારાઈની દુકાન કઈ છે?
हाँ, यही अच्छा लगेगा पीला।
દાદા, બારાઈની દુકાન કઈ છે?
ચોક હાવ ખાલી પડ્યા છે. જો નહીં તો આમાં કે ઉભવાની જગ્યા ના હોય.
આ રહી છે.
હરિપ્રેમ છે તો આમાંથી કઈ લેવું હોય તો લઈ શકાય.
જો આ બારાઈની ઓલી છે. હા હા હા. હવે અહીંયા આપણે કાના માટે વાઘા લેવા આવ્યા.
આપો.
હલો. મસાબીન બોલો.
હા.